પંચમહાલ જિલ્લાના હાલોલ બોડેલી હાઈવે ઉપર રોડને અડીને આવેલી ખેતીની જમીન ઉપર વર્ષોથી ઊભી કરાયેલી દુકાનો ઉપર કાર્યવાહી કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે જિલ્લાના જાંબુઘોડા ખાતે ખેતીની જમીનમાં ઊભી કરેલી પાકી દુકાનો ઉપર સરકારી બુલડોઝર ફેરવવામાં આવ્યા હતા. કામગીરી દરમિયાન 8 પાકી દુકાનોની તોડી પડાઈ હતી. તો મળતી જાણકારી અનુસાર ખેતીની જમીનને બિનખેતી કરાવ્યા વગર વર્ષો પહેલા આ પાકી દુકાનો બાંધી દેવામાં આવી હતી. તો આ ગેરકાયદે દુકાનો ભાડેથી આપી ભાડું વસૂલીનો વ્યવસાય કરવામાં આવ્યો હતો, જેને લઈ દુકાનો ઉપર સરકારી બુલડોઝર ફેરવવામાં આવ્યા હતા. ત્યારે આ દુકાનો જમીન દોસ્ત કરવા માટે 3 જેસીબી કામે લાગ્યા હતા. તો આ કાર્યવાહી દરમિયાન લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
આજરોજ પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા ખાતે આવેલ Govindbhai Natubhai Bariya revenue survey number 134 ઉપર છેલ્લા 10 વર્ષથી બિન ખેતીની કોઈપણ પ્રકારની પરવાનગી લીધા સિવાય અને જે જિલ્લા કક્ષાનો જે રોડ આવેલો છે એ રોડની બાંધકામ નિયંત્રણ રેખાનો પણ ભંગ થતો હોય અને વારંવાર નોટિસો આપવા છતાં પણ એ દબાણ દૂર કરેલું નહોતું અને શોપિંગ સેન્ટર બાંધી અને વાણિજ્ય હેતુ કરતા હતા અને છેલ્લે પણ નોટિસ આપવામાં આવી હતી છતાં આ દબાણ દૂર કરેલ ન હોવાના લીધે આજે અમારી પ્રાંત કચેરીની ટીમ, મામલતદારશ્રીની ટીમ તથા પોલીસને સાથે રાખી અને આ તમામે તમામ જે શોપિંગ સેન્ટર છે તે પરથી દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે.
જી સાહેબ, ટોટલ કેટલી દુકાનોનું દબાણ દૂર થયું?
આ કોમ્પ્લેક્સની અંદર ટોટલ 5 પાકી દુકાનો બાંધવામાં આવેલી હતી અને તમામે તમામ દુકાનો ભાઈ ગોવિંદભાઈ દ્વારા ભાડાથી આપી આપી અને એનો વાણિજ્ય હેતુ તરીકે ઉપયોગ કરવામાં આવતા હતા.
જી, આપનું નામ હતું sir?
SP Makwana, in charge SDM Halol.
Kiran Gohil સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news.